દ્વારકામાં છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. તો જામ ખંભાળિયા તાલુકામાં પંદર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. વરસાદ વરસતા અનેક માર્ગો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સતત વરસાદના પગલે ઘી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. લોકોને સલામત સ્થળે ખસી જવા તંત્રએ કરી છે અપીલ. નદીના પટમાં અવરજવર ન કરવા કલેક્ટરે અપીલ કરી છે. તો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા બે દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે ને જામ ખંભાળિયામાં તો પંદર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને એના જ કારણે અનેક માર્ગો એવા છે કે જે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. જળ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. લોકોને સલામત સ્થળે ખસી જવા માટે અપીલ પણ કરવામાં આવી છે, કારણ કે આવી રીતે જ્યારે નદીઓ બે કાંઠે વહેતી થતી હોય છે, ડેમમાં નવા નીરની આવક થાય છે, ત્યારે લોકો તેને જોવા માટે ઉમટી પડતા હોય છે અને એટલા જ માટે તંત્ર અપીલ કરી રહ્યું છે કે સાવચેત રહેવું.